તમારું આઈડી શું છે? કૃષ્ણ હા, કૃષ્ણકુમાર બસો બાવીસ at the rate Gmail dot com. Gmail Gmail હું તમને ઇન્સ્ટાગ્રામ આઈડી પૂછી રહી છું. હા, એકચ્યુઅલી મેં આપણો ફોટો પોસ્ટ કર્યો છે ને, તો મને થયું કે તમને પણ ટેગ કરી દઉં. હા, એકચ્યુઅલી હું ઇન્ફ્લુઅન્સર છું ને, તો મારે આ બધું પોસ્ટ કરતું રહેવું પડે. હા હા, બધું જ, લાઈક સવારે ઉઠું ત્યારથી લઈને આખું રૂટીન, અત્યારે હું બ્લાઇન્ડ ડેટ પર આવી છું એ પણ, તમારી સાથે આવી છું એ પણ, મેં શું પહેર્યું છે, કેવો મેકઅપ કર્યો છે, મારે બધું જ પોસ્ટ કરવું પડે. ના, એટલે પહેલેથી હું આવી નથી. એકચ્યુઅલી હું છે ને, તમને કહું, તમે ખોટું ન લગાડતા, પણ મારા બોયફ્રેન્ડના ચક્કરમાં બહુ બદલાઈ ગઈ છું. You know, મારા પહેલા બોયફ્રેન્ડે કહ્યું કે તું ફોન કેમ નથી જોતી, તો હું ફોન જોતી થઈ ગઈ. બીજાએ કહ્યું કે તું મોડર્ન કેમ નથી, તો હું મોડર્ન થઈ ગઈ. ત્રીજાએ કહ્યું કે સોશિયલ મીડિયા ઉપર જો, છોકરીઓ કેટલી આગળ નીકળી ગઈ છે, તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર બની ગઈ. ચોથાએ કહ્યું કે તું આટલી મોડર્ન કેમ છે, મારે તો તારી સાથે મેરેજ કરવા હતા. એક સેકન્ડ, આ છોકરાઓ છે ને, માથાનો દુખાવો હોય છે, દુખાવો. ના, પહેલાં તો છે ને બહુ મીઠી મીઠી વાતો કરે, પછી પાંજરામાં પૂરી દે. ધીમે ધીમે પોતાના વિચારો મારા ઉપર થોપે, એટલે હું શું કરવા માંગુ છું મને જ ખબર ન હોય. ના, આમ સિરિયસ. ગમે એટલા બ્રોડ માઇન્ડેડ કે પોતાને મોડર્ન કહેશે, પણ હંમેશા શંકા તો કરવાની જ. ફોન ન ઉપાડો તો શંકા, તૈયાર ન થાવ તો શંકા, રિપ્લાય ના આપો તો શંકા, તૈયાર ન થાવ તો કહેશે એ કેવી લાગે છે, મારી સાથે ના આવીશ. તૈયાર થાવ તો કહેશે એ બધા તને જ જોશે, મારી સાથે ના આવીશ. ઓપિનિયન ન આપો તો ડમ, ઓપિનિયન આપો તો ઓવર સ્માર્ટ. ઘરમાં રહો તો ઘરેલું અને બહાર નીકળો તો બજારો. સાચે યાર, આ બધાના પ્રશ્નોના જવાબ આપવામાં અને બધાને ખુશ રાખવામાં એટલો ત્રાસ થાય છે ને, ક્યારેક ક્યારેક એવું થાય છે કે દુનિયાના બધા છોકરાઓને બ્લોક કરી દઉં. સોરી હા, એકચ્યુઅલી હું ફોનમાં એટલી પડી ગઈ છું ને કે મને કંઈ ખબર જ નથી પડતી. પછી મને એવું થયું કે આ પોસ્ટ કરવાની જગ્યાએ ક્યારેક જો પ્રેમ કર્યો હોત ને, તો મને લાઈક તો ન મળત, પણ કદાચ લાઈફ ચોક્કસ મળી જાત. પછી મને વિચાર આવ્યો કે લાવ ને હું ફોન ને બધું સાઈડમાં મૂકી દઉં અને મારા નાનપણમાં જઉં. અને મેં મારી નાનપણની વસ્તુઓ જોઈને બધી કાઢી, તો એમાંથી મને એક મસ્ત મજાની ડાયરી મળી અને સાથે એક જૂની પેન નહીં પણ મીણિયા કલર મળ્યા. અને મેં જોયું તો એમાં બહુ જ બધા રફ પેજ ઉપર લીટોડા કર્યા હતા.
લીટોડા. હું નાની હતી ને ત્યારે બહુ જિદ્દી હતી. મને જે વસ્તુ જોઈએ એ જોઈએ જ. મમ્મી જો મને વસ્તુ માટે ના પાડતા ને તો હું ખૂબ ગુસ્સે થઈ જતી અને રડતા રડતા ઘરની દિવાલો ઉપર જઈને મેનિયા કલરથી આમ લીટોડા કરવા માંડતી. મમ્મી એ જોઈને વધારે ગુસ્સે થતી, પણ ક્યારે એ લીટોડા ભૂસતી નહીં. ઉલટાનું મહેમાન આવે ને તો એમને દેખાડવા માટે લઈ જાય કે જુઓ જુઓ, કીનુએ આમ દિવાલ ઉપર કેવા સરસ લીટોડા કર્યા છે. એ તો હું મોટી થઈ એટલે મેં જ પપ્પાને કહ્યું કે આ ઘરને નવો કલર કરાવી દો તો લીટોડાને એવું બધું ભૂસાઈ જાય. પણ મને નથી ખબર કે એ લીટોડાની સાથે મારી લાગણીઓ પણ ભૂસાઈ જશે. તમને ખબર છે, આપણા લીટોડા એ આપણી લાગણીઓ છે જેને ફક્ત માત્ર આપણે જ વ્યક્ત કરી શકીએ છીએ. પણ ખબર નહીં આપણે બધું જ ભૂલી ગયા છીએ. તમને ખબર છે, આપણા આપણા જીવનમાં આપણી ડાયરીની જેમ જ એક રફ પેજ હોય છે. ડાયરીમાં તો આપણે પેન ચાલે છે કે નહીં એ એ જોવા માટે આપણે આમ લીટોડા કરતા હોઈએ છીએ, પણ આપણા જીવનમાં લોકો આપણને ચેક કરવા માટે આપણા જીવનના રફ પેજ ઉપર લીટોડા કરી જાય, કારણ કે કારણ કે એમના માટે એ માત્ર લીટોડા છે, પણ આપણા માટે આપણા માટે આપણા જીવનનું અનમોલ સુંદર ચિત્ર, જેને ફક્ત આપણે જ વ્યક્ત કરી શકીએ છીએ. શું તમે તમારા જીવનમાં ક્યારેય લીટોડા કર્યા છે?